नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકો સાબરકાંઠા જિલ્લા બલરામ ભવન કાર્યાલયના દાતાશ્રીઓનું સન્માન અને વડાલી તાલુકા નવીન કારોબારીની રચના કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા હાલમાં સદસ્યતા નોંધણી કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દરેક ગ્રામ સમિતિની રચના બાદ તાલુકા સમિતિની રચનાનો કાર્યક્રમ અત્યારે દરેક તાલુકામાં ચાલી રહ્યો છે. તે મુજબ હાલમાં વિજયનગર અને ખેડબ્રહ્મા તાલુકા બાદ આજરોજ વડાલી તાલુકાના સગર સમાજવાડીમાં નવીન કારોબારીની રચનામાં પૂર્વ પ્રમુખ શ્રી માધાભાઈ પટેલની પુનઃ જવાબદારી આપી ફરીથી પ્રમુખ તરીકે નિયુક્તિ કરેલ છે. તેમજ મંત્રીશ્રી તરીકે ચીમનભાઈ પટેલની નિયુક્તિ કરેલ છે, જ્યારે કોષાધ્યક્ષ તરીકે અશોકભાઈ પટેલ વડાલીની નિયુક્તિ કરેલ છે. આજની સભામાં રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ ઉપસ્થિત રહી સંગઠનની ભૂમિકા તેમજ વડાલીનો મહત્વનો પ્રશ્ન, ચાલુ વર્ષે કરા પડવાથી થયેલ નુકસાન બાબત તેમજ 2019-20ના પાક વીમાના પ્રશ્નો અંગે સતત સરકારમાંથી રજૂઆત થકી થોડા સમયમાં ઉકેલ આવવા જણાવેલ હતું. તેમજ સાબરકાંઠા જિલ્લાના બલરામ ભવન પેટે આપેલ દાનના દાતાઓનું સન્માન પણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ શામળભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ શ્રી અમૃતભાઈ પટેલ તેમજ ખેડબ્રહ્મા, ઈડર, વિજયનગરના હોદ્દેદારો ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે વડાલી તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ માટે વડાલી તાલુકા પ્રમુખ શ્રી માધાભાઈ અને મંત્રી શ્રી ચીમનભાઈ દ્વારા સંચાલન કરી તમામને ભોજનની વ્યવસ્થા કરેલ હતી. જય બલરામ, ભારત માતા કી જય.
સાથે બેઠક થાય છે, નાયબ કલેક્ટર સાથે બેઠક થાય છે, તો કે પ્રશ્નો જ કોઈ એવા આવતા નથી કે કોઈ બેઠક કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય. તો પ્રશ્નો તો ઘણા છે, પણ નીચેથી ઉપર સુધી એ પ્રશ્નો અવશ્ય આવે અને આપણા સંગઠનના કાર્યકર્તાઓને પણ જો આપણે સતત ને સતત આપણા પ્રશ્નોની ઉઘરાણી, સક્રિયતા તો એમને પૂછતા નહીં રહીએ તો એ લોકોને પણ એમ થશે કે ભાઈ, કોઈ પ્રશ્નો જ આવતા નથી, તો એ લોકો પણ ઢીલા થશે. તો એમને પણ ઢીલા ન પડવા દેવા માટે આપણે ગ્રામ સમિતિના કાર્યકર્તાઓ કે મંડળ કેન્દ્રના કાર્યકર્તાઓ સતત ને સતત જે કંઈ પ્રશ્નો હોય અહીંયા આપીએ. આપણને બધાને ખબર છે કે કેટલાક પરમેનન્ટ પ્રશ્નો સતત ચાલતા જ રહેતા હોય છે. અત્યારે દાખલા તરીકે રીસર્વેનો ભયંકર પ્રશ્ન છે. ઘણા બધા ગામોનો ઉકલ્યો છે, વ્યક્તિગત હજુ ઘણા બધા લોકો ધક્કા ખાઈ રહ્યા છે, પ્રશ્ન ઉકલ્યો નથી. આપણા ધ્યાનમાં છે, ઉપરથી કરીને નીચે સુધી કલેક્ટર, રીસર્વે, ડીએલઆર, એસએલઆરમાં સતત આપણા તાલુકાનું, જિલ્લાના લોકો પણ મળતા હોય છે. પ્રાંત કક્ષાએ પણ સ્ટેટ લેવલે આપણો સ્થાપના દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ. 1979થી આપણા આ સંગઠનની શરૂઆત થઈ ત્યારથી આપણો સ્થાપના દિવસ છે. ત્રીજો કાર્યક્રમ 26મી જાન્યુઆરી એ આપણે સંયુક્ત રીતે ગામમાં ધ્વજવંદન કરતા જ હોય પછી.
એ બલિદાનોને યાદ કરવા માટે આપણે 19મી માર્ચ, એ વખતે 19 માર્ચ 1987ના દિવસે જે વિધાનસભાનો ઘેરાવ કરવા માટે સંપૂર્ણ ગુજરાતમાંથી લાખો કિસાનો પોતાનું ઘર છોડીને જ્યારે નીકળ્યા હતા અને પોતે ઘર પરત નથી ફર્યા, એવા જે કિસાનો જુદા જુદા કાર્યક્રમોમાં આજ સુધી 17 ભાઈઓ અને 2 માતાઓએ જે બલિદાનો આપ્યા છે, એમને યાદ કરવા માટે પ્રતિવર્ષ 19મી માર્ચ કિસાન બલિદાન દિવસ તરીકે આપણે ઉજવવાનો હોય છે. આપણે અહીંયા આપણને બધાને ખબર છે કે જાદર, ભદ્રેસર, કાંકણોલ અને હવે જુદા પડેલા આપણા અરવલ્લી જિલ્લામાં તેનપુર ખાતેના જે શહીદો થયા છે એમના ગામોમાં આપણે સ્મારકો પણ બનાવ્યા છે. અને આજે તાલુકા જિલ્લાના વરિષ્ઠ આપણા કાર્યકર્તાઓ પ્રતિવર્ષ આ 19મી માર્ચે એમના ગામોમાં એમની પ્રતિમાઓ સમક્ષ ઉપસ્થિત થઈને આપણે 19મી માર્ચનો દિવસ ઉજવીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમને એમનું અધૂરું રહેલું જે કંઈ કાર્ય છે એ આપણે પૂર્ણ કરવાનો સંકલ્પ આપણે બધા લેતા હોઈએ છીએ. અને આપણે બધાએ સાબરકાંઠા જિલ્લાની અંદર સાબર ડેરી દ્વારા 1 લાખ રૂપિયા આપ્યા ત્યારથી આપણે શહીદોનું ટ્રસ્ટ પણ બનાવેલું છે અને પ્રત્યેક એ શહીદોના જે પરિવારો છે એમને પણ અમુક સંજોગો વસાત આપણે યાદ પણ કરતા હોઈએ છીએ. એ દિવસે ગામમાં જઈને એમની મુલાકાત પણ કરીએ છીએ. અને આ વખતે જ્યારે આપણું આ કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ થયો 4 માર્ચના દિવસે, એ દિવસે પણ આપણે આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમની સાથે આવા બધા જ આપણા જિલ્લાના જે શહીદ પરિવારો હતા એમને પણ બોલાવીને એમનું પણ આપણે સન્માન કર્યું હતું. નિવૃત્ત કાર્યકર્તાઓનું પણ આપણે સન્માન કર્યું હતું. દાતાઓના કાર્યક્રમનો પણ સન્માનનો કાર્યક્રમ આપણે રાખ્યો હતો. તો એ પ્રકારે શહીદોને પણ આપણે ના ભૂલીને આવા ગ્રામ સમિતિએ 5 કાર્યક્રમો કરવાના હોય છે, બાકી બધું કંઈ વિશેષ કરવાનું હોતું નથી. તો અવશ્ય પ્રત્યેક ગામમાં આપણા આ 5 કાર્યક્રમો થાય. અને આપણા સંગઠનના 3 મુખ્ય પાસા છે: સંગઠન, સંઘર્ષ અને રચનાત્મક કાર્યક્રમો. આપણે બધાએ ન માત્ર જિંદાબાદ જિંદાબાદ કે આપણા પ્રશ્નો માટે લડતા હોઈએ છીએ, પરંતુ આપણું એક સંગઠનનો પાયો મજબૂત થાય, નિત્ય સિદ્ધ સ્થાયી શક્તિ નિર્માણ થાય, પ્રત્યેક ગ્રામ સમિતિની પણ બેઠક પ્રત્યેક માસે મળે અને બધા જ લોકો પોતાના ગામનો પણ એક સામૂહિક વિકાસ થાય, ગામના શું પ્રશ્નો છે, ગામના ખેડૂતોનો શું પ્રશ્નો છે એની પણ પ્રતિ મહિને ચિંતા કરે, તો એ પ્રકારનું આપણું એક નિત્ય સિદ્ધ સ્થાયી સંગઠન વધુ મજબૂત, સુદૃઢ અને સંપન્ન બને એ દિશા તરફ પણ તમે બધા જ આવેલા પ્રત્યેક ગામના જે નાના મોટા કાર્યકર્તાઓ છે, આજથી આપણે બધા સંકલ્પબદ્ધ થઈને વધુમાં વધુ મજબૂત સંગઠન બનાવવા માટે એ દિશામાં આપણે બધાએ અગ્રેસર રહીશું. અહીંયા વાત થઈ પ્રશ્નો માટેની. આપણે નિયમિત રીતે સરકારમાંથી પરિપત્ર કરાવીને દર મહિને મામલતદારશ્રીએ ભારતીય કિસાન સંઘ તાલુકાના યુનિટ સાથે પ્રશ્નો માટે બેઠક કરવાની અધિસૂચના બહાર પાડેલી છે. એ જ પ્રકારે પ્રત્યેક બે તાલુકાના પ્રાંત ઓફિસરશ્રી, નાયબ કલેક્ટરશ્રીને પણ સૂચના છે કે 2 મહિને આપણી સાથે બેઠક કરવી. એ જ પ્રકારે અહીંયા વાત થઈ એ પ્રકારે 3 મહિને કલેક્ટરશ્રી સાથે પણ આપણી બેઠક પ્રત્યેક જિલ્લામાં થાય એ પ્રકારની સૂચનાઓ આપણે ઉપરથી બહાર પડાયેલી છે. તો એ પ્રકારની સૂચનાની વાત અહીંયા થઈ છે. ચૂંટણી પછી હમણાં જ આપણા પ્રમુખશ્રીને હોદ્દેદારો કલેક્ટરશ્રીને મળ્યા છે અને આગામી ટૂંક સમયમાં જ આપણા જિલ્લાના પણ સ્પર્શતા કેટલાક કલેક્ટરશ્રી સાથે બેઠક થવાની છે. આપણા નિત્ય નિરંતર ચિરંતન જેમ વાત કરી, ઠેંગડીજી એવું કહેતા હતા કે किसानों का जन्म भी समस्याओं के साथ होता है और उसका अंत भी समस्याओं के साथ होता है और किसान जिस जिस चीज़ के साथ इसका संबंध आता है वो चीज़ किसानों के लिए समस्या बन जाती है. એટલે આપણે તો કેટલીય સમસ્યાઓનો સામનો કરવાનો હોય છે. આપણે બીજથી માંડીને માર્કેટ સુધી કેટલી સમસ્યાઓ વચ્ચે આવતી હોય છે. અહીંયા આપણે હમણાં જોયું, વડાલી તાલુકા ઉપર જે કંઈ આપત્તિ, કરા, કમોસમી વરસાદ જે થયો, એના માટે પણ આપણે સંગઠન શક્તિ બતાવીને આ વડાલી તાલુકાએ જે કંઈ સંઘર્ષ કર્યો એનું પણ પરિણામ આપણી નજર સામે છે અને એનું પણ વળતર પ્રોત્સાહન રૂપે કે જે કંઈ મળવાનું છે એ આપણને મળવાનું છે. બીજા પણ અનેક.